ચાલો ખેડૂત મિત્રો, તાલીમ કેમ્પ વિશે થોડીક વધારે સ્પષ્ટતા સાથે આ માહિતી આપવા જાઉં છું કે તાલીમ કેમ્પ છે એ કમાવાનું સાધન નથી, એના માટે આ સ્પષ્ટતા કરું છું કે તાલીમ કેમ્પની અંદર આપણે જે આ વિડીયો જે છે એ પ્રથમ જ્યારે શરૂ કરું છું ત્યાંથી શરૂ કરી અને અંત સુધી જોજો. હું ક્યારે કોઈને કહેતો નથી કે મારા વિડીયો અંત સુધી જોજો, પરંતુ આ વિડીયો જે છે સાંભળવા લાયક છે. પ્રથમ અને બીજા તાલીમ કેમ્પમાં આપણે મર્યાદિત સંખ્યા હતી, ત્રીસથી પાંત્રીસની સંખ્યાઓ આપણે પ્રથમ અને બીજા તાલીમ કેમ્પમાં ભણાવી એટલે તાલીમ આપી. ત્રીજા, ચોથા, પાંચમા અને આવનારા છઠ્ઠા તાલીમ કેમ્પની અંદર આપણે પૂરી પચાસથી પંચાવનની મર્યાદામાં સંખ્યા રાખીએ છીએ અને આરામથી થઈ જાય છે, એમાં વેટિંગ લિસ્ટ પણ હોય છે. હવે દૂર બેસેલી વ્યક્તિઓ છે ને ઘણીવાર સીધા હિસાબ ગણતા હોય, સમજ્યા? આમ થાય કેટલીક વ્યક્તિઓને પારકા હિસાબ ગણવાની આદત હોય કે એક વ્યક્તિના ત્રણ હજાર કરો તો પચાસ હજાર વિદ્યાર્થીના દોઢ લાખ રૂપિયા થયા, પચાસ ટકા ખર્ચના કાઢો તો એ પચાસ ટકા વધે એમ ગણે, સમજ્યા? કે બે દિવસના રહેવા જમવા ત્રણ ટાઈમ જમવાનું, બે દિવસનો તાલીમ કેમ્પ છે ને, અને રાત રોકાણ એટલે કે બે દિવસના તાલીમ કેમ્પ ત્રણ ટાઈમ જમવાનું. હવે એક દિવસના આપણે ત્રણ ચાર નાસ્તા આપીએ છીએ એટલે બે દિવસના થઈને છ ચાર નાસ્તા થયા, બે કોલ્ડ ડ્રિંક્સ થયા, એટલે પચાસ ટકા ખર્ચ બાદ એમ ગણે એટલે કે સિત્તેર એંસી હજાર તો સાહેબને વધતા હશે, આવો હિસાબ કરે. ભાઈ આવું કશું વધતું નથી, એનો સંપૂર્ણ હિસાબ જે છે ને એ આપણે તાલીમ કેમ્પમાં મૂકીએ છીએ. હવે તાલીમ કેમ્પમાં હું હિસાબ મૂકું છું એ તો માત્ર તાલીમ લેવાવાળા વ્યક્તિઓ જ જાણે, આવી રીતે દૂર બેઠેલા જ્ઞાની લોકોને તો એ ખબર જ ન હોય, એ તો એમ જ હિસાબ માંડે કે આમાં પૈસા વધે છે. એટલે આ વિડીયો મૂકવાની જરૂરિયાત જાહેર હિત માટે ઊભી થયેલી છે કે પાંચમા તાલીમ કેમ્પનો હિસાબ તમને રજૂ કરું છું જે મારી સામે છે કે પાંચમા તાલીમ કેમ્પની અંદર અને દરેક તાલીમ કેમ્પની અંદર દસથી બાર વ્યક્તિઓ મારા આમંત્રિતો હોય છે અને ફ્રી હોય છે, કોઈ સગવડતા વગરના હોય એને પણ હું આમંત્રણ આપું છું અને અન્ય જરૂરિયાતવાળા હોય એને પણ હું આમંત્રણ આપું છું. ચારથી પાંચ વ્યક્તિ મારા સગાવાલાના હોય છે, એને તો મારે દેખીતું છે કે ફ્રી જમાડવા પડે. ચારથી પાંચ વ્યક્તિ રસોડા વ્યવસ્થા, નાસ્તા પાણી, બેઠક વ્યવસ્થા, અન્ય બધી વ્યવસ્થાઓ જેમ કે ખુરશીઓની વ્યવસ્થા હોય, ખાટલાઓની વ્યવસ્થા હોય, પાથરણાની વ્યવસ્થા કરવાની હોય, કુલર રાખેલા છે એની વ્યવસ્થા કરવી, પંખાની, લાઇટની વ્યવસ્થા, આના માટે મેં પાંચેક વ્યક્તિઓ રોકાયેલા છે. આમ કરીને વીસથી બાવીસ વ્યક્તિ લમસમ થયા કે જે લોકો તાલીમ કેમ્પમાં તમારી સેવા માટે ઉપસ્થિત હોય છે. હવે ફ્રી ઓફ વ્યક્તિઓ પણ સમજદારીપૂર્વક રાખું છું કે જે આગલા તાલીમ કેમ્પમાં આવી ગયા હોય ને ડિસ્કાઉન્ટ શું કામ આપું છું એ પણ બરાબર સમજો કે પાંચમા તાલીમ કેમ્પની અંદર આપણે વાત કરીએ તો જે પાંચમા તાલીમ કેમ્પ અગાઉ ચોથા તાલીમ કેમ્પની ત્રીજા તાલીમ કેમ્પમાં ભાગ લેવાલા હતા એવા બે તાલીમ કેમ્પમાં એને છાસઠ ટકા આપણે ડિસ્કાઉન્ટ આપેલું, એટલે માત્ર હજાર રૂપિયા ભરીને આવેલા હતા. આવી છે એ દસ વ્યક્તિ હતી, ત્રણ હજાર ફી ભરીને આવવા આપણી કુલ દસ વ્યક્તિ હતી અને દસમાંથી દસે દસ હાજર નહોતા. અને ફી કલેક્શન પણ હું પોતે નથી કરતો, એમાંથી ટીમ રાખું છું, ટીમ ફી કલેક્શન કરે છે. તો દસ વ્યક્તિના તમે ગણો ને તો એ ત્રીસ હજાર રૂપિયા થાય, એને બદલે માત્ર વીસ હજાર રૂપિયા રોકડા આવેલા અને છ હજાર રૂપિયા ખાતામાં ઓનલાઈન આવેલા. એટલે આ તમને હિસાબના આધારે ખબર પડી જાય, જાહેર હિસાબના આધારે કે ભાઈ શું વધે છે. એટલે કે જીરો જીરો કરીને જ આપણે મોટા ભાગે ચલાવીએ છીએ, થોડુંક આગળ પાછળ હોય. અને આ હિસાબ પણ આપણે ગ્રુપમાં મૂકી. હવે છઠ્ઠા તાલીમ કેમ્પ જે છે એનો હિસાબ ત્રેવીસ જૂને મેં મૂકી દીધો છે. એમાં પણ આગલા વાત કરીએ એમ દસથી બાર વ્યક્તિઓ આમંત્રિતો હોય છે, ચારથી પાંચ વ્યક્તિઓ જે છે એ સગાવાલાના હોય, ચારથી છ વ્યક્તિ મેં હમણાં તમને કીધું એમ સેવા આપવા માટે રાખેલા હોય એ લોકો હોય. એટલે રસોડાના વ્યક્તિના બધા મળી અને ફ્રી વ્યક્તિઓની સંખ્યા જે છે પણ વીસથી બાવીસની અંદર અંદાજિત થઈ.
હવે પંદર વ્યક્તિઓ પાંચમા તાલીમ કેમ્પમાં સતત રિપીટ આવે છે. સતત રિપીટ આપણે એટલે બોલાવીએ છીએ, બીજાની બાજુમાં બેસી અને બીજાને શીખવાડે, ઉપરાંત રિપીટ આવનારનું જ્ઞાન પણ વધે. દરેક તાલીમ કેમ્પમાં આપણે બધી વસ્તુ રિપીટ નથી શીખવાડતા, ઘણી નવી નવી બાબતો શીખવાડીએ છીએ. એટલે રિપીટ આવનાર વ્યક્તિને આપણે છાસઠ ટકા ડિસ્કાઉન્ટ આપીએ છીએ, એટલે ખર્ચ કરતાં પણ ઓછી રકમ, માત્ર હજાર રૂપિયા જેવી રકમ લઈએ છીએ. એક હજાર પચીસ આ વખતે નક્કી કરેલી. આવો ફિગર પણ રાખવાનું કારણ એ છે કે હજાર રૂપિયા રજિસ્ટ્રેશનવાળા નવા છે અને એક હજાર પચીસવાળા જુદા છે અને એક હજાર એકાવનવાળા જુદા છે, મને ખબર પડે. એ રીતે ખાલી પાંચસો ને પચાસ રૂપિયા ભરીને પણ બે વ્યક્તિઓ, કુલ ચાર વ્યક્તિઓ આવે છે. તો આવી વ્યક્તિઓ પણ અલગ કેટેગરીમાં આવે છે. તો સાવ નવા જે ત્રણ હજાર ભરીને આવે છે એમાં અત્યારે બાર વ્યક્તિ છે, એને પણ ત્રણ હજાર ભરી નથી દીધા, એમાંથી બધા ગેરહાજર રહેશે તો આઠ કે દસ વ્યક્તિ થાય. તમે હિસાબ ગણી લ્યો. હવે આ પૂરો હિસાબ આવી ગયો. એટલે કે તાલીમ કેમ્પ કમાવાનું સાધન નથી એમ દૂર બેઠેલી વ્યક્તિને ખબર પડે, સીધા અડસઠે હિસાબ ન માંડે, એટલા માટે આટલો હિસાબ રજૂ કરેલો છે. આ કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે યુટ્યુબ સાંભળનાર વ્યક્તિઓને વાસ્તવિકતાની ખબર પડે. હું ગામે ગામ જઈ અને બેથી ત્રણ કલાકના સેમિનાર કરું છું. હવે ખેડૂતોને સેમિનાર કરવાનો હેતુ એ છે કે રેવન્યુ રેકોર્ડ બાબતે જાગૃત થાય, એટલે એને ખબર પડે કે પોતાના રેવન્યુ રેકોર્ડમાં કંઈ ક્ષતિઓ તો નથી ને. જ્યારે તાલીમ કેમ્પમાં આવે અને એને બધાને આવા બધા નજીવા ખર્ચે હું એફિડેવિટ કરતા, અરજી કરતા અને તમામ પ્રક્રિયા કરતા શીખવાડું છું, જેથી કરીને ખેડૂતોને પોતાના પ્રોબ્લેમ કંઈ હોય તો એની ખબર પડે. આમાં આપણે રોડ રસ્તાના કામ, પાણીને લગતા હલણના પ્રશ્નો, પાણીના નિકાલા, એવી લોટ ઓફ બાબતો, તકરારી, દર વખતે કંઈક ને કંઈક નવું નવું શીખવતા જાય છે. અને કેટલીક વસ્તુ રૂટીન છે, જે હયાતીમાં હક દાખલ કરવા, વારસાઈ દાખલ કરવી, હક કમી કરવા, વિભાજન કરવા, રોડ રસ્તા નોંધાવવા, પાણીના ભાગ નોંધાવવા, આવી ઘણી બધી વિશેષ પ્રકારની પ્રક્રિયા આપણે રેગ્યુલર શીખવાડીએ છીએ. બીજે દિવસે નવી નવી શીખવાડીએ, રિપીટ આવનારનો પણ ચાર્મ જળવાઈ રહે અને એને કંઈક નવું શીખવા મળે. ઉપરાંત રિપીટ આવનારા બીજાને પણ ઉપયોગી થાય, આ હેતુથી આપણે શીખવાડીએ છીએ. ખાસ કરીને તાલીમ કેમ્પનો હેતુ એ છે કે ખેડૂતોના પોતાના પૈસા બચે, પાડોશી સાથે કજિયા ન થાય, ભાઈઓ ભાગ સારી રીતે પડી શકે, મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ અને ડીઆર ઓફિસે ખોટા ધક્કા ન ખાવા પડે ને ધક્કા ખાઈને ખેડૂત થાકી જાય છે, પરિણામે બીજાને કામ આપી દે છે, એવું ન થાય એટલે આપણે તાલીમ કેમ્પ રાખીએ છીએ. તૂટતી ખાતેદારીમાં કોઈ ફસાઈ ન જાય, કબજા ફેરમાં કોઈ ફસાઈ ન જાય. મારા અનુભવે કહું ને તો જુદી જુદી જગ્યાએ હું જાઉં છું અને મોટા સેમિનારો કરું છું અને ત્યાં જોઉં છું કે જે ખેડૂતો આવે છે ને એના નેવું ટકા કિસ્સાની અંદર કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય છે. તમારે પણ રેવન્યુ રેકોર્ડમાં સો ટકા મારી પાસે લઈ આવો, કંઈક ને કંઈક ક્ષતિ કાઢી. તો આવી ક્ષતિઓ જે છે એ બધીનું નિવારણ થાય, તમારા ટાઇટલ ચોખ્ખા થાય, ક્ષેત્રફળની વિસંગતતાઓ નીકળે અને ભવિષ્યમાં કશા પ્રશ્નો ઊભા ન થાય, એટલા માટે આપણે તાલીમ કેમ્પ યોજીએ છીએ. અને એ પણ નહીં નફા નહીં નુકસાનના ધોરણે યોજીએ છીએ. એટલે કોઈને કાંઈ ને કંઈ પ્રોબ્લેમ હોય કે ન હોય, ભવિષ્યમાં પ્રોબ્લેમ ઊભા ન થાય એ હેતુથી પણ લોકો તાલીમ કેમ્પમાં આવે છે. વિશેષમાં તો જે લોકો મને રૂબરૂ મળીને યોગદાન રાશિ આપે છે એના માટે હું કહું છું કે એમને પાંચ ગણી રકમનું વળતર હું આ તાલીમ કેમ્પ દ્વારા આપું છું. એટલે કે પ્રથમ તાલીમ કેમ્પમાં આવે તો ત્રણ હજાર રૂપિયા ફી ભરવાની હોય, એની જગ્યાએ મને પંદરસો યોગદાન રાશિ આપી હોય એ બાદ થઈ જાય, એટલે એને ખાલી પંદરસો ભરવાના રહે. બીજી વખત આવે તો પણ એ રીતે એને પંદરસો બાદ થઈ જાય. ત્રીજી વખત આવે તો ખાલી હજાર જ ભરે, એટલે બે હજાર રૂપિયા બાદ થઈ જાય. એટલે ત્રણ કે ચાર તાલીમ કેમ્પમાં આવે ને તો એને પંદરસો યોગદાન રાશિ આપી હોય ને તેની જગ્યાએ એને પાંચ હજાર કે સાત હજારનું વળતર મળી ગયું હોય. એટલે કહેવાનો મતલબ એ છે કે આમાં ક્યાંય કમાવાનો હેતુ નથી, પરંતુ ખેડૂતોને ખરેખર રેવન્યુ જ્ઞાન આપી અને યુટ્યુબના માધ્યમ દ્વારા આપણે એને જાગૃત કરીએ છીએ અને ખરેખર પ્રેક્ટિકલ કામ કરતા શીખે એ હેતુથી તાલીમ કેમ્પ યોજીએ છીએ. આ મારો કહેવાનો ભાવાર્થ છે આ વિડીયો.